ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ, દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ,
ભાજપની નવી ટીમે મા ખોડલના ચરણોમાં શીશ પણ ઝુકાવ્યું છે, જે મા ખોડલના આશીર્વાદ લઈને સંગઠનને મજબૂત કરવાની વાત કરી હતી. સમાચારોમાં આગળ વાત Khodaldhamની કરીએ તો Khodaldhamના આંગણે ભારતીય જનતા પાર્ટીની નવી ટીમનું શક્તિ પ્રદર્શન જોવા મળી રહ્યું છે. પ્રદેશ mahamantri prashant korat સહિતના હોદ્દેદારોનું સ્વાગત જે છે તે કરવામાં આવ્યું છે. તો બીજી તરફ Khodaldham ખાતે ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓ જે છે તે આજે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. તો બીજી તરફ ભાજપની નવી ટીમે મા ખોડલના ચરણોમાં શીશ પણ ઝુકાવ્યું છે. પ્રદેશ mahamantri prashant korat સહિત અન્ય નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. તો બીજી તરફ પ્રદેશ ઉપપ્રમુખ રમેશ ધડુક પણ કાર્યક્રમમાં જોડાયા. પ્રદેશ કિસાન મોરચાના પ્રમુખ હિરેન હિરપરા પણ ઉપસ્થિત રહ્યા. પ્રદેશ મહિલા મોરચાના નવનિયુક્ત પ્રમુખ અંજુબેન વેકરિયા જે છે તે પણ ઉપસ્થિત રહ્યા હતા. આ તમામ નેતાઓ ખાસ દર્શનાર્થે એ Khodaldham ખાતે પહોંચ્યા હતા, જેમાં ખોડલના આશીર્વાદ લઈને સંગઠનને મજબૂત કરવાની વાત કરી હતી. Khodaldham ટ્રસ્ટના ચેરમેન નરેશ પટેલે એમણે આગેવાની લીધી હતી, જ્યારે સ્થાનિક અગ્રણીઓ દ્વારા ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. ફૂલહાર અને શાલ ઓઢાડી અને સન્માન કરવામાં આવ્યું, જ્યારે કાર્યક્રમ દરમિયાન સંગઠનની એકતાનો સંદેશો પણ આપવામાં આવ્યો છે. ભાજપ સંગઠનને વધુ મજબૂત બનાવવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી, તો સાથે જ સરકારની યોજનાઓ લોકો સુધી પહોંચાડવાની વાત જે છે તે પણ prashant korat દ્વારા અને અન્ય નેતાઓ દ્વારા કરવામાં આવી. ત્યારે Khodaldhamના પરિસરમાં ઉત્સાહભર્યું વાતાવરણ જે છે તે જોવા મળ્યું હતું અને ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓ જે છે તે આજે Khodaldhamના આંગણે જોવા મળી રહ્યા હતા.
ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબની ટીમમાં એમને મને મહામંત્રી પદની જવાબદારી સોંપી છે. અને જ્યારે આજે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી બન્યા બાદ પ્રથમ વખત Khodaldham Kagvad Khodiyar માતાજીના આશીર્વાદ મેળવવામાં આવ્યો મેળવવા માટે આવ્યો છું. આજે ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ, દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, દેશના ગૃહમંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ, અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય શ્રી જેપી નડ્ડાજી, કાર્યકારી અધ્યક્ષ આદરણીય શ્રી નીતિન નબીનજી, અમારા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, નાયબ મુખ્યમંત્રી આદરણીય શ્રી હર્ષભાઈ, પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ, સંગઠન મહામંત્રી રત્નાકરજી, આ બધાએ મારી ઉપર વિશ્વાસ મૂક્યો છે.
ત્યારે માતાજી પાસે આશીર્વાદ લેવા માટે આવ્યો છું કે આવનારા સમયમાં જે જવાબદારી સોંપી છે એ જવાબદારી ખૂબ સારી રીતે નિભાવી શકું. ભારતીય જનતા પાર્ટી જે અત્યારે મજબૂત છે એનાથી વધારે મજબૂત બનાવી શકીએ, નવા લોકોને ભારતીય જનતા પાર્ટી સુધી પહોંચાડીએ, એના કાર્યકર બનાવીએ. ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાત અને કેન્દ્રની અંદર છે ત્યારે સરકારના કામ અને એની યોજના લોકો સુધી પહોંચાડીએ એ પ્રકારના અમારા પ્રયત્ન છે. આજે અમે Khodaldham ખાતે નવા સંગઠનની અંદર ભારતીય જનતા પાર્ટીની અંદર મને સાથે રમેશભાઈ ધડુકને ઉપપ્રમુખ, અમારા નીરવભાઈ અમીનને મંત્રીની જવાબદારી મળી છે, હિરેનભાઈ હિરપરાને કિસાન મોરચાની જવાબદારી મળી છે, બેન અંજુબેન વેકરિયાને મહિલા મોરચાના અધ્યક્ષની જવાબદારી મળી છે. ત્યારે અમે પાંચેય લેવા પટેલ સમાજના એક કાર્યકર્તા, એક દીકરા તરીકે, દીકરી તરીકે આજે માતાજીના આશીર્વાદ લેવા માટે આવ્યા છે. સાથે નરેશભાઈને પણ મળીને એમને પણ અમને શુભેચ્છા આપી છે. ત્યારે સમાજનું તો જવાબદારી છે, સાથે સાથે સર્વ સમાજને સાથે લઈને આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટી વધારેમાં વધારે મજબૂત થાય, લોકોને સરકારનો લાભ પહોંચે એ પ્રકારના અમારા પ્રયત્નો રહેશે.